ટાઢ બહુ પડે.
હોય ને તું જો, હમણાં ઠંડી બહુ પડે.
મારે તો સારું પોણી વાળવા જવું છે, પણ હવે ડોશી ચા બનાવી દીધી પોણી વાળવા, તો એમ કહીને આવ્યો છું કે ગામમાં જતા આવું અને એમ કહીને આવ્યો કોણ હોય
હા હા, એમ કહીને એમ ને, એ સાચી વાત.
તો હવે મને તો હારી ભૂતની બહુ બીક લાગે પાછું હો.
અલા ભૂત જ જગતમાં નહીં જઈ.
છે તારા તો વાતો તમે નતા કહેતા એક દાડો કે ભૂત હોય
અલા ચાય જગતમાં ભૂત જ નહીં. એ તો ભૂત તો જગતમાં તો હે જ નહીં. મેં જ તે ભૂત ભાડ્યું જ નહીં આજ સુધી.
એમ?
ના, ભૂત એટલે શું હોય?
તારા
જગતમાં ભૂત જ નહીં તઈ.
તારા બધા વાતો ગામમાં કરતા હોય કે ભૂત આવ્યું ભૂત આવ્યું,
એ બધી ખોટી વાતો છે, એ બધું ખોટું છે. ભૂત જ નહીં.
ખોટું છે એમ?
હા, એ બધું ખોટું જ છે, ભૂત જ નહીં છે.
ભૂત ત્યાં છે જ નહીં એમ?
ના
તો તને મને તો બહુ બીક લાગે.
હોય પણ ભૂત આપણે બે હોય
સારું આપણે બેહવા બેઠા કોઈ બેહવાય આવતું નહીં આપણી ઘર ના કઈ ઘડી થોડી પરત થાય,
હોય સારું, કોઈ આવતું નહીં હમણાંથી તો. થોડોક ટાઈમ પાસ તો થાય, કોઈક બે ત્રણ જણા આવે તો.
બે ત્રણ જણા આવે તો
હમણાંથી કોઈ આવતું નહીં.
વાત હાચી હો.
હમણે તો જીઓને બેહવા ગોમ બધું લાત તો જાતા હો, ખાસો ટાઈમ થઈ ગયો બેહવાનો અને બેઠા છે, યાદ કરતા હશે. એટલે જીવણા જીવણા આવો,
મારું બેટું તાળું ચારનું બકાવે.
શું થયું જીવણા?
લે સરપંચ, અલા તાળું
હો બોલો બોલો. તોડી નાખો ને બદલાઈ નાખો ને તમે નહીં આવે કે ઓલા બેઠા એ જાતા હોય, તમે ત્યાં શું કરશો?
ચમડા ગયા તા? ક્યાં બેઠા?
પેલા પોપટલાલ નટુલાલ ને બે બેઠા ને એ જાતા હોય.
અલા પણ રાતનું ના જવા તો સારું હતું યાર.
તાર બીક લાગે શું તમે આવા જ્યાં થઈને બે તમે બીક શું બીકતા હતા
અલા બીક તો શું આપણે લાગે કે આપણે વળી બીક લાગતી છે બુડા.
તારે? પણ તમે એમ કહો કે શું જાય નહીં જાવ,
સરપંચ તમે પાછા પર કોમ નહીં કરતા હો, પાછા આયા તાનના ગટરું બટરું તો નખાવતા નહીં.
શું કામ નહીં કર્યું? આ આ પૂછો, આ ગોમ આ ગોમને પૂછો, આ રોડ કરાયો, આ મશીન જો હજુ એમ પડ્યું, રોડ કરવાનું ચાલુ.
પણ એમ કે અમારી વાત તમે ઓછી વાપરો હો.
એ જીવણા તમારી ભૂલ થઈ ગયા.
ભૂલ નહીં સરપંચ, અમે જે કહેતા હોય બરાબર કહેતા હોય, એટલે થોડું ઘણું વાપરવાનું રાખો.
મેં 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 કોમ કરાવ્યું નહીં, આગળ જ્યાં સરપંચને પૂછાવો, કોઈ કરાયું આટલું કોમ તારે?
હમ એ વાત સાચી, કોમ તો કરાયું તમે.
અને આપણા જેટલું કોઈ કોમ નહીં કરાયું. કોઈ તો કે મારા જેટલી ગ્રાન્ટ કોઈ નહીં પાસ કરાવી કરી તો ખાસું ખોટું.
હા, ગ્રાન્ટ તો તમે જબર લાયા, ગામમાં વિકાસ સારો કર્યો.
હું વિકાસ સિવાય કરતો જ નહીં બીજું કોઈ, વિકાસ જ કરું ગોમમાં.
તે સરપંચ ચોકન તમે કહેતા બે હજાર.
આ રહ્યું ને
એટલે સરપંચ શી જગ્યાએ લાયા આવી?
આપણે બેઠા કે મહેફિલ જોમ એ
એટલે પણ આવી બેઠક આ તો બધું આમ કેવું હે બધું આટલામાં તો.
એટલે તમે એમ કહી દો ને મોટે કે બીક લાગે એટલે કહું આવા કાઢા થઈને તમે બીવો એટલે ડૂસીનું ના વાપરવાનું
અરે બીક નહીં લાગતી, પણ મારે પછી ડોસી બોસી ઘરે મારે યાર તમને ખબર નહીં મારી તમને.
હતી આ કોઈ બેહનારું કેમ ના આવ્યું?
જો મારા બેટા કોઈ આવતું નહીં. આમ નટુભા, તમે ભૂત જોયું કદી?
ભૂત ભૂત હું ઠેઠ નાનો હતો તાર જોયેલું
અને હમણાં તો સરપંચ હારું ઢાઢી એવી પડે, મારે તો મેળ જ નહીં આવતો.
હે, મેં તો જિંદગી ભૂત જ નહીં જોયું. ભૂત એટલે શું?
રહેવાની રહેવાની સાઈડ રહેવાની.
એમ.
હા
મેં એ ભૂત એટલે શું?
બેહો બેહો. શું પોપટલાલ?
અલ્યા તારી આ બે ડોહલા
આવો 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 સરપંચ, આવો
હા હા નટુલાલ
તો એવા ને એવા રહ્યા.
આવો આવો
નટુજી, ઓ
આવ.
આવો જીવનબા આવો.
એટલે તમે
હા,
પોપટજી, તમે તો એવા ને એવા રહ્યા.
હવ
અમે ત્યાં એવા એવા રહ્યા તાપો અને
શેઠના તાપ કરતા અમે
બેહો બેહો
અત્યારે કરો અને અત્યારે કરો તાપ તો.
તો જે બેહવા જ જાતા નહીં.
અત્યારે એ કરીને બેહા જ છે ને તાર.
હા હા, તમે બે
ચા ફારો કર્યો, ટાઈટ આવી પડે છે ને.
હા સરપંચ, કરવો પડે ને.
ભાઈબંધ એવા ને એવા રહ્યા, એવા
એવા ની વાગો.
હજુરીઓ કયો જીવણા?
ને એવા રહ્યા. હો બસ, બીજી શાંતિ બસ.
હવ મજા હે. આ તો સરપંચ બન્યા એટલે મેસેજ નકરા પડે.
આ મૂકું ઘડીક બેહો, બરસ બરસ થાય.
હા ના ના વાત સાચી.
શું કેવું?
તો હારું, અમે ડાયરેક્ટ કોઈ જોઈ ના કરતા ઘરે જ બેહવું જરૂરી.
તાણે અને આપણે જવાન હતા એવા બે હતા.
એટલે અમે તો રમતા ને રાતના ઊંઘતા જ નહીં.
સાચી વાત, જોરદાર જોરદાર રમતા.
શું વાયું તમે ક્ષેત્રમાં?
શું નટુજી, તમે કોઈક મૂંઝવણમાં લાગો, બોલતા નહીં કોઈ?
મેં એડા વાયા હે, પાવા જાવું હે, પણ અહીંયા ભૂતરે છે, મને લાગે છે બીક.
ના, જગતમાં ભૂત જ નહીં, જગતમાં તો ભૂત જ નહીં યાર.
અલ્યા એ અલ્યા એ તમે આવડા ઘેટા ટાઈમ બી ઓલ્યા, શરમ આવે કે નહીં? શરમ આવે કે નહીં?
નટુબા તમે ડોહો થઈને હવે બીવો, હવે ભૂત જ જગતમાં નહીં યાર.
અલ્યા
હું પણ મને નો કાંઈ એટલી નાનપણથી જ બીક લાગે શેઠથી.
મને હવે શું કેવું તમારે?
હું તો બીવ.
હા સરપંચ, મજા આવો.
એવું નટુ, શું વાયું ખેતરમાં તમે?
એડા વાયા
એવું કેટલા વીઘા વાયા?
કોણ ગયું
આમ હરખા બેહો કે કની
તાર
બરાબર ચાલે.
બીક લાગે? હોય ઘરે તો બહેરાથી બીયો હોય તો હરખા બેહો.
તાર અલ્યા કાલે અમને બૈરીઓ ઝાપકાયા હે ને.
મોટી મોટી પાઘડી પહેરો હો અને બીયો હો.
તાર જીવણા એ જીવણા
અરે તમે તો માણસ શું ભાઈ?
મને લાગે છે.
વાતો
હા,
એટલે આ જગતમાં બીક એટલે શું, આપણે પોતે બીવાય.
રાતના હું ઊભો ઊભી, દાડે તો કદાચ એમ ગમે અહીંયા જતો રહું, પણ મારી રાતની બીક લાગે.
એવું
નટુજી મને લાગે બિયાતા બહુ લાગે.
દાડાના રાજા
મને એવું લાગે
હા હા, દાડાના રાતા, પણ રાતે બીક લાગે.
છો એમને, દાડાના રાજા.
કાગળના વાઘ, કાગળના વાઘ હે.
આ કાકાના વાત છે, સાચી વાત.
એટલે રાતના રાજા કહેવાય, રાતના ફરીને રાતના રાજા કહેવાય, સમજે કે બી જ નહીં હું આવડો છું.
ના, હું તો રાતના બહુ બીયો.
આ સરપંચ તો ત્યાં બિયાતા ને પૂછો.
હું દાડે તો તમે કોઈ અહીંયા હું
આ પૂછું પોપટલાલ બહુ મારી આગળ પાછળ ફરે, રાતના તો બહુ ભેગા ફર્યા હે પોપટલાલ.
આ નતુજી આમ છેટું રાખજો.
અને પોપટજી, તમને બીક લાગે ખરી આમ?
ઓ ને
ના, અમને તો નહીં લાગતી હો.
કોઈ દિવસ બિયાતા જ નહીં
ના, ભૂત એટલે શું, આપણે એમ જ નહીં, જગતમાં ભૂત જ નહીં.
એમ? બરોબર. સરપંચ, તમને કેવું લાગે આમ, બીક લાગે ખરી કોઈ ભૂત આવે તો?
ભૂતને હું માનતો જ નહીં. ભૂત શું એ મને ખબર જ નહીં ભૂત શું હોય.
શું વાત કરો? તો તમે રાતના ગમે અહીંયા રખડતા હશો ને?
હવ
એટલે તમે કોઈ પડ્યો શમશાને જઈને પડ્યો બોલવાડો તરત ઉપર આવતા, હું શમશાને જઈને પડ્યો હતો વધારે.
ઓહ તારી,
મને બીક લાગતી જ નહીં. એટલે મેં કોઈ દાડો આ ભૂતન તો હું માનતો નહીં.
એટલે અહીંયા તો હવે શંકરનો વાસ હોય, હોય નાથનો હોય, એ ના હોય કશું.
ના ના, આ તો તમે એમ કહો ભૂત રેક નટુલાલ
સંસનનો.
મારા બેટા,
ભૂત તો અમને ભૂત તો અમને
આ નટુલાલ ને એક ખાલી
અરે વાત એવી કરે હે.
બોલો.
એ નટુજી, હું વાડામાં જાતા હું,
બોલો.
વાત હતા.
જાતા
હા, તો જાતા હું.
બરોબર? મારે રાતની તકલીફ છે થોડી, વાડામાં જવું પડે.
હા હા, તમારે બહુ છે તો
બિયાતા નહીં ના ને ખંગાસ હે.
ના ના
એ ફૂંકો કે નટુજી ફૂંકો કે યાર તમારો
આ ભૂતાની વાતો થઈ એટલે.
મારા બેટા, અરે ફાડે તો છે મોટી ને મોટી, અને ભૂતથી તો લગરે બિયાતા નહીં.
તમે તો
એમાં સરપંચ રહ્યા ને, સરપંચ સરપંચ તો ગતું બિયાતા નહીં, મોટી ને મોટી ફાડે રહ્યા. અને પેલા રહ્યા ને નટુજી, નટુજી થોડાક બિયાય છે, બરોબર? એનો વારો તો લેવું છે. એક શરત લગાવું અને જે એક ઠકણે મને ખબર છે એ ઘરે હું એને મેલું, અહીંયા જઈને આવે તો અમારા અરે કહેવાય. હું એની બીક તો આજ કાઢવી છે, મને મગજમાં પેહી ગયું છે, મારે કોક તો કરવું પડશે. મારે એની પરીક્ષા તો લેવી જ પડશે આજ, બરોબર? ફાળવામાં કોઈ બાકી જ રાખ્યું નથી. મારે ક્યાં નહીં બોલવું હતું, પણ હું દમ ગાળી ગયો.
હા, ભૂતિયા ખંડે તો હું આવી ગયો. મોટી મોટી ફાડતા હતા. હું હું એક કોમ કરું. શું થયું? મારા મનનો વહેમ હશે, હું કોઈ ના હોય. હું એની પરીક્ષા લેવા આવ્યો. હવે હું એક લે તારી બે દનનું કોક કર્યું. મારા મનનો વહેમ હોય, કોઈ ના હોય, મને ખબર છે. હવે મને હઠ ફોન મેલ દેવા દે. તમ ખબર છે, મને કોક વહેમ વાળું લાગ્યું. મને હઠ ફોન મેલ દેવા દે. ફોન હોય મેલ દીધો હે. હવે મને હઠ જવા દે, કેમ કે પેલા ઘરી ના જતા રહ્યા હોય. હઠ જઈ અને મારો ફોન લેવા મેલું. હું હાલત ખબર પડી રહે કે કોણ ફાડે હે અને કની જીગર હે હોય આબાની. તરત મેલું.
એટલે આ જીવણો તાપી ઓલી છે, જીવણો ચારનો જ્યો, હજુ આવ્યો નહીં.
એટલે એ જીવણા એ ભારી કરી બાર દાવામાં. હે, આ તો દેતો ઉલી ગયો. આ તો એકલો એગારા પડ્યા.
આપણે ભૂતની વાતો કરતા હતા તે જયારે જતો નહીં ગયો ને.
એટલે ભૂતે જે પકડ્યો નહીં ને, એટલે આ તો ભૂત જ ના હોય, આ તો વેમ ખાલી.
હા તો એમ કહું છું.
બાકી એટલે
હા, આવ્યો છે જીવણો.
હા, આયો જો.
જીવણા તને ભૂતે પકડી રાખે તો શું લ્યા?
હા, તું ચારનો જ્યો યાર, મારામાં ચા હોવે, પણ
તાપે ઓલી ગયો સરપંચ.
તો પણ તું ચાર નો ગયો
તું જ્યો ચારનો.
ચાર ના ગયો તો.
ચાર ભૂતે પકડી રાખે તો શું તને?
એટલે હું જ્યો હતી, મારી વાત હોભળો તમે.
હા
હું જ્યો તો ને એ હું બરાબર જ્યો હતો.
ચા
એવું એમ?
તમને ખબર હે કોઈ?
ના
ના,
આપણે લેબડી પાછળ પેલું રહ્યું, પેલું ઘર, એ તમે જોયું હે?
થયું કર થયું કર.
આ લેબડી પાછળ,
હું એક કરતો છે લેબડી પાસે.
ઓલું ભૂત ભૂત બધા કરતા જ નહીં.
હા, બધા ભૂત ભૂત નહીં કરતા?
ઓવે,
એટલે આ તો પબ્લિક ને નહોતું બિહારવાનું, બાકી કોઈ હોતું જ નહીં ભૂત.
એમ કશું ના હોય.
એટલે હે પોપટલાલ,
કશું ક્યાં ભૂત છે જ નહીં.
હા હા, પણ તમે હવે મારી વાત હોભળો.
મેં મારી જિંદગીમાં ભૂત નહીં જોયું. હા
એક વાત છે, હું તમને કરું, એ તમારા
હા
હું કરો.
ફોન ખોલીને તમે હોભળજો.
સારું,
હા હા કો.
તમે કહેતા હતા મને ભૂતની બીક નહીં લાગતી.
બોલો જીવનબા. ના
આજીવન મને લાગતી જ નહીં ભૂત.
પોપટજી, તમે શું કહેતા કે ભૂતની બીક નહીં લાગતી કહેતા હતા ને તમે બધા?
ના લા જીવણા.
હવે
નટુલાલ ભૂતને
હવે
આર્યા બી કહેતા આપણને તો બીક લાગે છે થોડી થોડી.
બીક લાગે?
હવે મારી વાત હોભળો.
હા, પણ નતું બા તો ખોટું બે તા લાગે.
નટુ બા તો જાવા દો ને.
હા, એ હું મારી વાત હોભળો તમે.
હા બોલો.
હવે એ જે રહ્યું ને અહીંયા કન હું મારો ફોન મેળીને આવ્યો હે.
હા
હવે તમારામાંથી ફોન કોણ લાવી આલશે મને?
એટલે એ આ તો આપડા ખતરા કરે.
સરપંચ, અલા જીવનબા
એટલે ભૂત પોપટલાલ કોઈ દાડો
લાઈ આલો, લાઈ આલો.
તો જબર,
બિયારા ભૂત જેવણા તારી જિંદગીમાં ધૂળ પડી, જિંદગીમાં ધૂળ પડી.
જીવનબા તો બહુ કરી.
હા, પણ લાઈ આલો ને.
હે એટલે તું સરપંચ ને ઉઠીને એમ કે કે ભૂતના ભૂતના વખતરા કરવા. એટલે તું કે એ મારે જવું બોલ.
હા, તો લઈ આવો, અહીંયા મારો ફોન પડ્યો હે.
હવે પેલા મારે જાવ જે ઓલા ભૂત ખંડેરી હોય ને
હા,
હા સરપંચ તો ઉપડ્યા.
એ જાતા. અલ્યા સરપંચ ને બનાવવાની વાતો.
હા જા સરપંચ.
પોપટલાલ સમજાવો લ્યા, સરપંચ કોઈ જ નહીં
સારું સારું, જોત ખરા સરપંચ. હવે
એટલે જો તો ખરા.
બીવાનું.
છે.
આપણે ના ના સરપંચ બેહો યાર, હું લેતા આવું, હું લેતા આવું.
હા તમે જાઓ, તમે જાતા હો, તમે બધો સરપંચ ના કતરા કરો.
હું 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 લેતા બેહો બેહો તમે બેહો.
મેં તો એમ બી કોણ તારે તારે બે બે મારા બેટા બહાદુર હે.
આ તો કેમેરા ફરવું પડે.
ખંડીર તો આવી ગયો, ખંડીર તો પહોંચી ગયો છું. જૂનાનો મોબાઈલ તો ચોક્કસ લઈ જવો હશે. ખંડીર તો પહોંચી ગયો. ના ખાલી તો ખરા હોય.
તો લાગે છે. બધા કહેતા હતા ને, આ મારી ફાસ્તે તો છે થોડી થોડી હો, પણ તોય કાઠું તો થવું પડશે. મોબાઈલ તો લઈ જવો પડશે. એટલે તારી આમ હવે લાગે છે દોડવું પડશે.
એટલે સરપંચ
હા જીવણા, બોલ બોલ બોલ.
પોપટજી કેટલે ગયા?
એ ફોન લેવા તારો ગયા, બીજું કોઈ લેવા નહીં ગયા.
એટલે પણ એ અડધો કલાક થયો.
એ અડધો કલાક તો એ બીડી બીડી પીશે ના આવશે.
એટલે આટલી વાર તો ના હોય. એટલે શું થયું?
અરે એ મરી ગયો શું બુડા, ચમ
એટલે શું થયું?
એટલે મને ભૂટી ગયું,
ફાટી જાય એમ આવ્યો તું?
હે એ
મને ભૂટી ગયું ભૂત.
શું ભેટી ગયું? એટલે એ ભૂત બુડા ચાય હોય, એટલે આવવાને જો એ ભોટું લેતા તો ભોટું
ભલે હતું, હકીકત હતું.
શું વાત કરો છો?
લેતા બે ત્રણ હાપકાવું
હા, શું
એ એટલે તાવ ચડી ગયો હે.
એટલે આનું ટપકી ના જાય.
એટલે તો સડી ગયો.
ઓય ઓય તું બુડા હવે જીવણા,
તાપ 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 ઘડીક તાપ તાપ ઘડીક તાપ.
હકીકત થયું છે.
સરપંચ તાવ ચડી ગયો સરપંચ.
એટલે તાવ નહીં રહ્યો, તાપી જાય એટલે ગરમ થયા, બીજું કોઈ નહીં જીવણા. ભૂત તો છે હોય જ નહીં
પેલા છે, તમે જો ખરા સરપંચ.
જીવણા. એટલે આ પોપટલાલ મેં છે ભૂત જોયું જ નહીં અને હું માનતો જ નહીં
હમ બહુ ફાડતા
હા, તમે જો.
ભૂત હોય.
હતા ને લેવા રહ્યા ફોન હે?
હા, હવે હવે તો જિંદગી ફાડવાની.
ફાડવાની વાત નહીં જીવણા, એ જીવણા ફાડવાની વાત નહીં. આ સરપંચ હાલત જાય રહ્યો, જે કોઈ નહીં કરી કરતી આ સરપંચ કરીને બતાવે. તું આ સરપંચ જતો ધારે હલે હે તો જીના અકતરા કરો એના કરા.
તમે લાવશો મારો ફોન.
આ સરપંચ હેડો તમે જુઓ તાર તારો ફોન હું લઈને આવું, સમજ્યા?
સરપંચ આવે, આ સરપંચ નહીં લાવે.
તમે ઘરે જઈને બે ત્રણ ગોટો હોટીને હુઈ દો, નક મારે તમે ભોટા સોડવા પડશે જીવણા.
એટલે જીવણા નહીં લાવે સરપંચ. હમણાં જોજે શેપ કાઢી આવી બે માથાળું.
એટલે સરપંચ, એટલે સરપંચ આટલો બધો કાઠો હે
હું ના આવું ઓલા પોપટ.
પેલા એ સરપંચ જોજો, હમણાં બે માથાળું છે,
એ નટુ, તારે તો બહુ ફાટે છે ને, પણ આ સરપંચ એમને એમ નહીં આવે તાર તું જોઈ લેજે.
આવો
બે માથાળું ભટકાવવાનું છે.
હા હેડ્યો.
મારું બેટું.
એટલે બે નહીં ભલે પસા માથા નહીં ધકતું તો હું પહોંચી વળીશ.
હા, સરપંચ ચોક્કસ
હા બે તો બરાબર, પણ સરપંચ નામ જીગર લાગે મને એવું લાગે હે.
સરપંચ ના મય નથી, હમણાં
અને તમે એ
સરપંચ નહીં લાવે.
સરપંચ પાછા આવે
મને વાત કરજો, આમ થયું હતું તમે હે
છે.
એમ ને
ઓમથી ઓમ જાય એમ.
એમ તમ તમે થતી સરપંચ તો જો સરપંચ લાવશે, મને એવો વિશ્વાસ છે સરપંચ મારો ફોન લાવશે એમ.
ઓહો, થયું મારી પાછળ જ નીકળી. સરપંચને ટકશે હમણાં જોજો.
ઘર તો હાર્યું આવ્યું બરોબર. અરે ભૂત ભૂત કરે છે, આ તો લાઇટ નહીં એટલે અંધારે જેવું લાગે, બાકી અમે છે બી આવ્યું હલ્યા. હે ફોન તો લ્યા જીવણાનું હાલે લઈને આવું. અને આ સરપંચ લે તું શું હાર્યું કૂતરું ઉતરું તોડ્યું છે. એટલે આ ભૂત તો મેં જિંદગીમાં દાડા નહીં જોયું અને આ સરપંચ કોઈ દાડો બિયાવો નહીં તો હવે ક્યાંય બિયાવાનો? આ તમને કોક તોડ્યું હશે કૂતરું કૂતરું. લે હું તો અંદર જાઉં. લે પણ હું પૂછવાય નહીં રહ્યો, એટલે પાછું આવ્યું તું. એટલે કૂતરો હોય બીજું શું હોય? હું તો એને પૂછીને નહીં આવ્યો અને શું કરું? ફોન આવ્યો અને ક્યાં હંતાડ્યો હશે? ગોતવા દે ને અંદર મને.
એટલે જબરું કરી નાખ્યું. જીવલા જીવન તો મેં કોઈ કીધું જ નહીં. ફોન એને મેલ્યો છે પણ ચી જગ્યાએ મેળ્યું હું પૂછવા આવ્યો નહીં. ગજબ થઈ ગયો. હવે હું ગોતવું તો પડશે અને આવામાં ના મેળ્યો ને હું કરીશું અત્યારે. એટલે જીવન ખુશી ના આવ્યો તો સારો જ હોત મારો તો. આનો તો જ જફાતા નહીં. આ જીવણા મેં પૂછ્યું નહીં, મેં તો બહુ મોટી ભૂલ કરી નાખી છે. ના મને ફોન જડશે જ છે, એને ચે મિલ્યો છે ખબર છે મને. દાદા અંદર જ મિલ્યો છે ને મને એવું લાગે. એટલે આરું કોક હતું. ફાઇનલી યાર ભૂત જ હોવું જોઈએ. પહેલી વાર મેં ભૂત જોયું. એટલે હું જ આમ દોડ્યું હાર્યું. એટલે આમાં અવાજ શું થાય? ફાઇનલી યાર ભૂત જ હોવું જોઈએ. આ બધા વાત સાચી છે. ભૂત હોય નહીં પણ આજ મને દેખાઈ આવ્યું. જિંદગીમાં પહેલી વાર આ સરપંચે ભૂત ભૂત જોયું. જિંદગીમાં પહેલી વાર મેં જોયું. ફોન છે એનો મિલ્યો. ગમે એમ કરું ને મારી આબરૂનું શું? હું ફોન લીધા વગર તો નહીં જ જાઉં મારે. કોક અવાજ થાય. ફાઇનલી આમાં ભૂત જ હોવું જોઈએ. અવાજ થાય રહ્યો. જો આમ પૂછીને આવ્યો તો સારું હતું. હવે ફોન એને ક્યાં મિલ્યો છે? ફાઇનલી આમાં હોવો જોઈએ. એટલે મોબાઈલ તોય પડ્યો. હું તો નહોતો ને. ભૂત આવ્યું, ભૂત આવ્યું. આ તો મને ફાઇનલ થઈ ગયું. આ તો ફાઇનલ આમાં હે ભૂત જ છે આમાં ફાઇનલ. આ તો હું મારી વેલ્યુના લીધે આવતો રહ્યો. હમણાં ફોન લીધા વગર હું જોત તો બધાની તો ગોમમાં તો કહી જ દોત કે સરપંચ આમ ફાડતો હતો ને ઓમ ફાડતો હતો ને ફોન ના લઈ કરે. હવે મને હે ને એના કન જવા દે, પણ મારે હવે એની કન જઈને બિયાવું નહીં. નકે જો બુઈશ તો એને લાગશે કે આ સરપંચ એ જોઈ ગયા હે ને બીકા બીકા ને આવ્યા અને કે ફાડતા હતા એટલું જ રહ્યા. હવે મારી એ જઈને કોઈ વાત કરી નહીં, મારે કોઈ કહેવાનું નહીં.
આટલે હળો.
જીવનબા, સરપંચ જ્યાં ચાંદ નથી તેમ આયા નહીં.
હા, અરે સરપંચને સારું કલાક ઉપર તો થઈ ગયું.
હા, દોઢ કલાક જેવું થવા આવ્યું.
હલવણાક શું
હા, સરપંચને ભેટ્યું તો નહીં હોય ને?
એટલે વાર થઈ ગઈ છે.
હા, ભેટ્યું લાગે મને એવું લાગે.
મારો તો ફોન કોઈ લાવશે કે નહીં લાવે, મને તો એરી ચિંતા પેઠી કો.
તમે તો એ ચિંતા, મને તો સરપંચની ચિંતા છે.
હા
લે જીવણા, પકડ તારો ફોન.
સરપંચ તો મને તો આયા,
લે સરપંચ ગમે એ જઈએ પાછળ પડ્યો નહીં. લે હે
એટલે આ તો
સરપંચ તો આયા,
તારે તારો જ ફોન હે ને, લાયક નહીં તારો ફોન.
એટલે આ તો મારો જ ફોન હે. એટલે કેવી રીતે લાયા તમે?
એટલે તમે સરપંચના ખતરા કરવાના, આ સરપંચ ચોય પાછો પડ્યો જ નહીં. આ સરપંચ રહ્યો ને નટુ,
એટલે સરપંચ સરપંચ તને મોન્યો મેં.
સરપંચ
સરપંચ લાયા ખરા હો.
આ સરપંચ જ્યાંનો સરપંચ બન્યો હો ને ત્યાંનો હું ચોય પાછો પડ્યો જ નહીં.
હા,
એટલે સરપંચ
અને તમે ભૂત ભૂત કરો એટલે હું ભૂત બિયાતો જ નહીં.
એટલે સરપંચ તો ફોન
ભૂતાને
લ્યો, કઈ વાત સરપંચ
લાયો.
તો હું આમ ગાખામ ઘાલીને મારું,
બિયાણા નહીં ભૂત. એટલે અમે અમે પાછા આયા પાછા આયા તમે ના બિયાણા.
એ આ સરપંચ તો મારો બેટો હાસો ને રહ્યો.
મને બીક નહીં લાગતી. એટલે
આ લાયો કેવી રીતે મારો ફોન? આ તો મારો જ ફોન છે.
હું કોઈ દાડો બીયો જ નહીં પોપટલાલ, હું બીયો જ નહીં કોઈ દાડો.
જીગર વાળો તો છે હો સરપંચ. સારું સરપંચ, લો તાર હવે હું જાઉં, મારે
સરપંચને ભેટ્યું તો હશે સો ટકા.
ક્યાં કાં જાવ?
વહેલા ભેંસું દુવાની હોય.
એટલે આ બેહો ને યાર જવા હે બે શું
ના હવે મારે હું રજા લઉં, મારે વહેલા ભેંસું દુવાની હોય, હું રજા લઉં બરોબર.
વાંધો નહીં. હા
હા હા, આવજો જીવનબા.
પોપટજી હું હવે રજા લઉં.
એટલે અમે હવે ચાલો.
સરપંચ,
હા
એટલે નટુજી, સરપંચ તો મારો બેટો જબર નહીં હર્યો.
હા હવે જબર નીકળ્યો હો.
મારો ફોન લાયો.
ફોન લાવ્યો તમારો, એ વાત સાચી.
તમે તો સારું કર્યું જ્યાં નહીં, તમારા કોમ નતા. મને નતું લાગતું કે તમે લાવી શકો, તમારા કોમ નહીં, આ તો સરપંચ લાવીએ કે સરપંચ કરવા હો.
ના હારું, સરપંચ જીગર વાળો નીકળ્યો હો. સરપંચ જીગર વાળો નીકળ્યો.
સરપંચ ને ભાઈ મોન્યો મેં.
હે સરપંચ, હે સરપંચ, મને તો બે વખતનું તચ્યું
હા, એટલે પોપટલાલ મને તો થકતા જ નહીં.
તો મન.
હું આને કહું તો ખરા પોપટલાલને, પર પોપટલાલ છે ગોમમાં જઈને કહે તો એને બધાને શું ગોમ ન થાય કે સરપંચ છે ને કે બિયા છે. પોપટલાલ તમને એક વાત તો હું કરું, પણ તમે મારી વાતમાં એક બંધી છો.
હા બોલો સરપંચ. શી વાતમાં?
તમે કહો નટુ ભવાની સિતુડીની સોગન કે તમે મારી વાત તમે કોઈ નહીં કરો, કોઈ નહીં કોણ તમે.
નતું ભુવાની સિતુરીના સોગન. નહીં કહું. ના.
આ તો સરપંચ હવે કહું, આ તો ઓલા હતા એટલે હું નહોતો કહેતો.
હા,
મને સોથી હાથ બિંદુ તચી રહ્યું.
મને બે વખત થચ્યું તું.
હું જે આપણું ખંડ જે ખંડેર રહ્યો ને ખંડેર, એ ખંડેરની બહાર એક ડોપલો હોય, તો એની એ હું જઈને જોયું પેલા આજુબાજુ તો મારી કંથી બે બે દંડું આમથી આમ દોડ્યું.
હા, હવે ખંડેરમાં. હા, ડોપલો છે. મારી જોડે એમ તો બે વખત થોડી.
તે બે દંડું દોડ્યું તો મને શું લાગ્યું ખબર? હું કૂતરા છે આમથી આમ દોડતા હશે. તો હું તો વળી અંદર ગયો કોણ, અંદર ગયો ને તે અંદર એ ખંડેરમાં ખંડેરમાં હેડ્યો ગયો કોણ અંદર ને અંદર.
ખંડેર બહુ મોટો ખંડેર છે.
અને હું તો પહવા જીવણાને પૂછીને ના ગયો કે ફોન છે મિલ્યો તે. મેં તો એ જે ફોફે ચડી ગયેલો.
જીવને ચાઈ તમે એમ
તો મને તો અંદર જઈને તો અવાજ ને અવાજ બે દંડું તો બાયા એમને વખાઈ ગયો.
ખંડેરમાં ભૂત તો હશે.
અને ખંડેરની જે ગેટના બહાર તો હું લોબો શેર પડેલો, આમ લોબો શેર. એ તો સારું એ હું બે ફોન થઈને મરી ના ગયો, ને તમે મારે ગોતવા આવવું પડે. અને એ જે હું હોય તો આમ પડ્યો ને તે જીવણે એ બારીમાં જ ફોન મેલેલો હતો. એ બારી મારી એ નજર જતી ને એ ફોન મને દેખાઈ ગયો, હું ફોન લઈને આવતો રહ્યો. અને જો હું ફોન લઈને ના આવ્યો હોય તો મારે તો જેવી વાત ઉડત સરપંચને, આખા ગામમાં મારું ખો ખો થઈ ગયું કે સરપંચ સરપંચ કે ભૂતથી બે ભૂતથી.
તમારી ઇજ્જત જોત. હા, સરપંચ કે જીગરવાળા નથી.
અને હું તો પાવર ફાડી જોઈ ગયો મોટી મોટી.
ભૂતથી બી મોટી મોટી ફાડતા હતા હોય તો તમે.
આ તો કોઈને કહેતા નહીં, આપણા બે હજારની વર્ષે મારે તો ફાટે ને ફાટીને હાથમાં આવી ગઈ હતી.
સાચી વાત. હા,
પણ તો મારે હવે કરવું શું?
હે, હું તો આ પરસ્યો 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 થઈ જાય, બાલે બાલ ને અડો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
પરસ્યો પરસ્યો મેં તો પડ્યું નીચે. હવે તો આ તો સારું મને અટક ના આવ્યું, તમારે ઉપાડવા બહુ પડે તો સરપંચ એટલે.